નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે આજે ચર્ચા કરવાની છે પ્રકરણ નંબર આઠ, જેનું ટાઇટલ છે કુદરતી સંસાધનો. તો સૌથી પહેલા આપણે વાત કરવાની છે સંસાધનના પ્રકાર, એના ઉપયોગો અને સંસાધન કોને કહેવાય. ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન આપણો એ છે કે ભાઈ સંસાધન એટલે શું, સંસાધન કોને કહેવાય? તો કે ભાઈ એવી કોઈ પણ વસ્તુ જે માનવીના ઉપયોગમાં આવતી હોય એ દરેક વસ્તુ માનવી માટે સંસાધન છે. આ વસ્તુ ઉપયોગમાં આવે છે, આ વસ્તુ જ્યાં સુધી ઉપયોગમાં આવે છે ત્યાં સુધી એ માનવી માટે સંસાધન છે. એટલે માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી એવી કોઈ પણ વસ્તુનો ઉપભોગ, ઉપભોગ એટલે કે ઉપયોગ, માનવી એવી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતો હોય એ દરેક વસ્તુ માનવી માટે સંસાધન છે. આપણા ઘરમાં રહેલી હજારો પ્રકારની વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ એ આપણા માટે સંસાધન છે. એટલે જે વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ બધી વસ્તુ આપણા માટે સંસાધન છે. પણ ઉપયોગમાં ન આવે, ભાંગેલી તૂટેલી ખુરશી હોય એ ઉપયોગમાં નથી આવતી તો એ સંસાધન નથી. એટલે જ્યાં સુધી કોઈ પણ વસ્તુ માનવીના ઉપયોગમાં આવે ત્યાં સુધી એ સંસાધન છે. સંસાધનના ઉપયોગો કયા? તો કે ભાઈ માનવીને માટે સંસાધનો છે એ અનેક રીતે ઉપયોગી છે. માનવ જીવનના દરેક તબક્કે આપણે અનેક પ્રકારની ચીજ વસ્તુના ઉપયોગ કરતા આવ્યા છીએ. તો જે ઉદ્યોગો ચાલે છે એ ઉદ્યોગોને પણ સંસાધનો પર જ આધાર રાખવો પડે, પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે. ઉદ્યોગોની અંદર ઉપયોગમાં લેવાતા અલગ અલગ પ્રકારના યંત્રો એ સંસાધનોમાંથી જ બને છે. કોઈ પણ પ્રકારની ખેતી પ્રવૃત્તિ હોય કે કોઈ પણ પ્રકારના ઉદ્યોગો હોય એને સંસાધનો ઉપર આધાર રાખવો જ પડે અને ખાસ કરીને કુદરતી સંસાધનો ઉપર એમણે આધાર રાખવો પડે છે. હવે સંસાધનનો ઉપયોગ ખોરાક તરીકે, પણ સૌથી પહેલા આપણે અહીંયા ચર્ચા કરી લઈએ કે ભાઈ સંસાધન હોય તો એ સંસાધનના બે પ્રકાર પડે છે. બે પ્રકાર કયા? તો કે એક માનવ સંસાધન અને બીજો પ્રકાર છે કુદરતી સંસાધન. બરાબર છે? સંસાધનના બે પ્રકાર છે. આ તમને થોડીક પૂરક માહિતી આપી દઉં છું. માનવ સંસાધન એટલે માનવી પોતે. માનવીની અંદર પણ આવડત છે, જ્ઞાન છે, ચપળતા છે, કૌશલ્ય છે, કુશળતા છે, એટલે માનવી પોતે પણ એક સંસાધન છે. અને કુદરતી સંસાધન એટલે કુદરત પાસેથી પ્રાપ્ત થતી હજારો પ્રકારની વસ્તુઓ જેનો માનવી ઉપયોગ કરે છે એ કુદરતી સંસાધન છે. અનેક પ્રકારના ખનિજોનો આપણે ઉપયોગ કરીએ છીએ, પાણીનો ઉપયોગ કરીએ છીએ, પશુ પક્ષીઓનો ઉપયોગ કરીએ છીએ, તે બધા કુદરતી સંસાધનો છે. તો માનવ સંસાધન એટલે માનવી પોતે, કુદરતી સંસાધન એટલે કુદરત પાસેથી પ્રાપ્ત થતી વસ્તુઓ. હવે આ સંસાધન છે છે એના ઉપયોગો, તો કે ભાઈ સૌથી પહેલો ઉપયોગ ખોરાક તરીકે થાય. માનવી એ ખોરાક મેળવે છે તો એના માટે સંસાધનો છે ઉપયોગી છે. અનેક પ્રકારના ફળો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, કૃષિ પેદાશોનો ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ. ઘઉં હોય, જુવાર હોય, બાજરી હોય, એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે. તો એ બધા કુદરતી સંસાધનો જ છે. એટલે માનવીને ખોરાક મેળવવા માટે કુદરતી સંસાધનો પર જ આધાર રાખવો પડે. અલગ અલગ પ્રકારના ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓના દૂધ, દૂધની બનાવટ, માંસ, જળાશયમાંથી મળતા માછલા, જળચર પ્રાણીઓ. ઘણા લોકો માંસાહારી લોકો જે હોય એ જળચર પ્રાણીઓનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. જળચર એટલે પાણીની અંદર રહેતા પ્રાણીઓ, સમુદ્રી જીવ, એને જળચર જીવ કહેવાય છે ભાઈ. તો મધમાખીઓએ બનાવેલું મધ, એનો પણ આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. અહીંયા ચિત્રની અંદર તમને અનેક પ્રકારની વસ્તુઓ બતાવેલી છે. એ બધો ખોરાક તરીકે માનવી ઉપયોગ કરે છે. એ બધા સંસાધનો જ છે. એટલે માનવીના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ માનવી માટે સંસાધન છે. પછી સંસાધનનો ઉપયોગ થાય કાચા માલના સ્ત્રોત તરીકે. ઘણા સંસાધનો એવા છે જે કાચા માલ તરીકે વપરાય છે. દાખલા તરીકે અહીંયા તમને બતાવવામાં આવેલું છે રૂ. રૂ અથવા તો એને આપણે કહીએ કપાસ. તો એ કપાસ એ સંસાધન છે અને કપાસમાંથી જ સુતરાઉ કાપડ બને છે. એટલે સંસાધનનો ઉપયોગ કાચા માલના સ્ત્રોત તરીકે પણ થાય છે. ખેતીમાંથી પ્રાપ્ત થતા ખાદ્ય પાકો, દાખલા તરીકે આપણે ઉદાહરણ લઈએ મગફળી. તો મગફળી એમાંથી બને છે સિંગતેલ. તો સિંગતેલ માટે કાચો માલ કયો? તો કે મગફળી.
સૂર્યમુખીનું તેલ આવે છે, તેમાં જે સૂર્યમુખી છે એ કાચા માલ તરીકે ઉપયોગમાં લેવાય છે. પાલતુ પ્રાણીઓમાંથી મળતું દૂધ, માંસ, ઊન, ચામડા, ખનિજ અયસ્ક. અયસ્ક એટલે કાચી ધાતુ. આ શબ્દ ખાસ ધ્યાન રાખજો, અયસ્ક એટલે કાચી ધાતુ. તો પૃથ્વીના પેટાળમાંથી પ્રાપ્ત થતા જે ખનિજો છે એનો ઉપયોગ અનેક પ્રકારના ઉદ્યોગોની અંદર થાય છે. એટલે કાચા માલના સ્ત્રોત તરીકે અનેક પ્રકારના સંસાધનો છે એનો ઉપયોગ થાય છે. પછી ઘણા સંસાધનો એવા છે જે ઉર્જા મેળવવા માટે ઉપયોગમાં આવતા હોય. ઘણા સંસાધનોમાંથી અનેક પ્રકારની ઉર્જા પ્રાપ્ત થતી હોય. અહીંયા કોલસો તમને બતાવવામાં આવેલો છે, કોલસાની ટ્રેન. તો કોલસો એટલે કુદરતી સંસાધન, એમાંથી ઉર્જા પ્રાપ્ત થાય. એટલે ઘણા સંસાધનો એવા છે જેમાંથી અલગ અલગ પ્રકારની ઉર્જા છે મળતી હોય છે. સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે, પવન ઉર્જા પ્રાપ્ત થાય છે, ભરતી ઉર્જા મળે છે, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ, જળ ઉર્જા. આ બધી વસ્તુ મેળવવા માટે અનેક પ્રકારના કુદરતી સંસાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ. સૂર્યમાંથી મળતી ઉર્જા છે એ સૌર ઉર્જા છે. પવન ચક્કીની મદદથી ઉર્જા ઉત્પન્ન કરીએ એ પવન ઉર્જા છે. સમુદ્રમાં ભરતી ઓટની ક્રિયા થાય એમાંથી ઉર્જા મળે એ ભરતી ઉર્જા છે. પૃથ્વીના પેટાળમાંથી જે ઉર્જા પ્રાપ્ત થાય છે, પૃથ્વીનું પેટાળ છે જે ધગધગે છે, તો પૃથ્વીના પેટાળમાં જે લાવારસ છે અને એ લાવારસમાંથી જે ઉર્જા પ્રાપ્ત થાય છે ભૂતાપીય ઉર્જા છે. પછી માનવ મળમૂત્ર હોય કે પશુઓનું છાણ હોય કે નકામો ખેતીનો કચરો હોય, શેરડીના કૂચા હોય, એમાંથી ઉર્જા મળે એ બાયોગેસ છે. અને પાણીમાંથી ઉર્જા મળે એને જળ ઉર્જા કહેવાય છે. તો આવી અનેક પ્રકારની ઉર્જા મેળવવા માટે અનેક પ્રકારના સંસાધનો વપરાય છે. ખનિજ તેલમાંથી ઉર્જા પ્રાપ્ત થાય છે, કુદરતી વાયુ એમાંથી ઉર્જા પ્રાપ્ત થાય છે, બળતણ માટેનું લાકડું એમાંથી પણ ઉર્જા પ્રાપ્ત થાય છે. એટલે સંસાધનોનો ઉપયોગ ઉર્જા મેળવવા માટે પણ થાય છે. પછી આગળ આપણે વાત કરવાની છે સંસાધનના પ્રકાર. હવે સંસાધનના પ્રકાર આપણે માલિકીના આધારે પણ પાડવામાં આવ્યા છે, એના વિતરણ ક્ષેત્રના આધારે પાડવામાં આવ્યા છે અને એની પુનઃપ્રાપ્યતાના આધારે એના પ્રકારો પાડવામાં આવ્યા છે. સૌથી પહેલા આપણે વાત કરીએ માલિકીના આધારે સંસાધનના પ્રકાર. તે ત્રણ પ્રકાર છે: વ્યક્તિગત સંસાધન, રાષ્ટ્રીય સંસાધન અને વૈશ્વિક સંસાધન. વ્યક્તિગત સંસાધન કોને કહેવાય? શબ્દ આવ્યો વ્યક્તિગત, એટલે વ્યક્તિની પોતાની માલિકી હોય, વ્યક્તિની પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય, કોઈ વ્યક્તિ કે પરિવારની માલિકી હોય તો એને કહેવાય છે વ્યક્તિગત સંસાધન. કે ભાઈ મારું મકાન છે એ મારી પોતાની પ્રાઇવેટ માલિકીનું છે, મારી ટુ વ્હીલર ગાડી એ મારી પોતાની માલિકી છે, તો એને વ્યક્તિગત સંસાધન કહેવાય, વ્યક્તિની પોતાની માલિકી. પછી રાષ્ટ્રીય સંસાધન એટલે કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ, આખા દેશના ઉપયોગ માટે, સમગ્ર ભારત દેશની પ્રજાના ઉપયોગ માટે બનાવવામાં આવેલી સાર્વજનિક સંપત્તિ જે હોય, કે ભાઈ સુરતની અંદર અનેક પ્રકારના ઓવરબ્રિજ બન્યા છે, એ લોકો માટે છે, તે રાષ્ટ્રીય સંસાધન છે. રેલવે સ્ટેશનો છે, બસ સ્ટેશનો છે, બીઆરટીએસ બસ સ્ટેશનો છે, બાગ બગીચાઓ બનાવવામાં આવે છે, એ બધું સમગ્ર દેશની પ્રજાના ઉપયોગ માટે બનાવવામાં આવે છે, એટલે એને રાષ્ટ્રીય સંસાધન કહેવાય. પછી વૈશ્વિક સંસાધન તો આખા વિશ્વની માલિકી હોય એવી ભૌતિક કે અભૌતિક તમામ પ્રકારની સંપત્તિ જેનો ઉપયોગ આખા વિશ્વ માટે થતો હોય, આખા વિશ્વના કોઈ પણ દેશના લોકો જેનો ઉપયોગ કરી શકતા હોય એવા જે સંસાધનો હોય તો એ વૈશ્વિક સંસાધન છે. જેમ કે ભાઈ આંતરરાષ્ટ્રીય જળમાર્ગો, આંતરરાષ્ટ્રીય કંપનીઓ અથવા તો મહાસાગરો એ વૈશ્વિક સંસાધન છે. એટલે માલિકીના આધારે ત્રણ પ્રકાર પડે: વ્યક્તિગત સંસાધન, રાષ્ટ્રીય સંસાધન અને વૈશ્વિક સંસાધન. પછી વિતરણ ક્ષેત્રના આધારે ત્રણ પ્રકાર પડે. એમાં સર્વસુલભ, સામાન્ય સુલભ, વિરલ અને એકલ, ચાર પ્રકાર પડે. સર્વ સુલભ, સર્વ અને સુલભ. સર્વ એટલે બધાને, કોઈ પણ પ્રકારની મહેનત કર્યા વગર સમાજના દરેક વ્યક્તિને આ સંસાધનો સરળતાથી મળી જતા હોય, કોઈ પણ પ્રકારની મહેનત કર્યા વગર સમાજના દરેક વ્યક્તિને જે સંસાધનો સરળતાથી ઉપલબ્ધ છે એને કહેવાય સર્વસુલભ સંસાધન. વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુઓ જેમાં ઓક્સિજન અને નાઇટ્રોજન કોઈ પણ પ્રકારની મહેનત કર્યા વગર સરળતાથી મળે છે. પછી સામાન્ય સુલભ એટલે કે ભાઈ થોડીક મહેનત કરવી પડે, થોડોક પ્રયત્ન કરવો પડે અને ત્યાર પછી જે સંસાધનો પ્રાપ્ત થાય છે એ સામાન્ય સુલભ. કે ભાઈ પાણી મેળવવા માટે થોડોક પ્રયત્ન કરવો પડશે, ગોચર, ગોચર એટલે પશુઓને ચરાવવા માટેની જમીન, એ મેળવવા માટે થોડોક પ્રયત્ન કરવો પડે. ભૂમિ એટલે ખેતીલાયક જમીન, એવો અર્થ આપણે અહીંયા કરવાનો છે. તો એ ખેતીલાયક જમીન, એમાંથી ઉપજ મેળવવા માટે થોડોક પ્રયત્ન કરવો પડે, તો એને કહેવાય છે સામાન્ય સુલભ સંસાધન. પછી વાત આવે વિરલ સંસાધન, કે જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત છે, કે ભાઈ આવનારા સમયમાં એ ખલાસ થઈ જવાના છે અને વિશ્વમાં બધી જગ્યાએથી મળતા નથી, જેના પ્રાપ્તિ સ્થાનો ખૂબ એટલે ખૂબ મર્યાદિત છે, કે ભાઈ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, તાંબુ, સોનું, યુરેનિયમ, આ બધા ખનિજો એવા છે જે આવનારા સમયમાં સમાપ્ત થવાના છે, ફરી પાછા મળવાના નથી, તો એ વિરલ સંસાધન છે. અને એકલ, આપણે શબ્દ બોલીએ છીએ એકલ દોકલ, એટલે કે આખા વિશ્વમાં માંડ એકાદ બે જગ્યાએથી જ જે સંસાધનો મળે છે એને એકલ સંસાધનો કહેવાય છે. તો એના માટે આ એક જ ઉદાહરણ પ્રાપ્ત થાય છે, ક્રાયોલાઇટ નામનું ખનિજ, જે ગ્રીનલેન્ડ નામનો દેશ છે ત્યાંથી મળે છે, એ ક્રાયોલાઇટ નામનું ખનિજ. પછી પુનઃ પ્રાપ્યતાને આધારે સંસાધનના પ્રકાર. તો પુનઃ પ્રાપ્યતાના આધારે નવીનીકરણીય સંસાધન કહેવાય અને અનવીનીકરણીય, આવા બે પ્રકાર પડે. તો જે સંસાધનો સમાપ્ત થયા પછી ફરી પાછા મળે છે, ફરી પાછા પ્રાપ્ત થાય છે, એ નવીનીકરણીય છે. અથવા તો જે અખૂટ છે, જે ખૂટવાના જ નથી, જે પુનઃ પ્રાપ્ય છે, એને નવીનીકરણીય સંસાધન કહેવાય છે. પુનઃ પ્રાપ્ય એટલે સમાપ્ત થયા પછી ફરી પાછા મળવાના છે, એટલે કે ક્યારેય ખલાસ થવાના જ નથી, અખૂટ છે, સનાતન છે, ચાલ્યા જ કરવાના છે. કે ભાઈ ઝાડપાન, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ એ ક્યારેય ખલાસ થવાના નથી. સૂર્યપ્રકાશ ખલાસ થશે ત્યારે પૃથ્વી ખલાસ થઈ જશે. તો એ અખૂટ છે, પુનઃ પ્રાપ્ય છે, નવીનીકરણીય છે, ફરી પાછા પ્રાપ્ત થાય છે. પણ જે સંસાધનો એકવાર વપરાઈ ગયા એટલે ખલાસ, બોલે તો ખલાસ, ફરી પાછા મળવાના જ નથી, એનું પુનઃ નિર્માણ કરી શકાતું નથી, તો એને અનવીનીકરણીય સંસાધન કહે છે. એમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, આ બધા સંસાધનો એવા છે જે એકવાર સમાપ્ત થયા એટલે સમાપ્ત, પછી એને ભૂલી જવાના, એ ફરી પાછા મળવાના નથી, તો એને કહેવાય અનવીનીકરણીય સંસાધન.
Thank you.